નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મંજિલ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ છની અસાઇનમેન્ટમાંથી અંગ્રેજી વિષયમાં તમારો જે પ્રશ્ન નંબર પાંચ અનો છે, કમ્પ્લીટ ધ ડાયલોગ, એ પૂરો કરીશું. અને એમાં તમને અહીંયા પાંચ ઓપ્શન આપ્યા છે અને અહીંયા એક ફકરો છે કે જેમાં એ ઓપ્શનમાંથી આપણે જવાબો લખવાના છે. તો સૌપ્રથમ આપણે ફકરાને વાંચીએ કે ભાઈ, ફકરામાં છે કે રાજ નામનો છોકરો કહે છે કે Raj said, "Good evening, aunty," એટલે કે શુભ સાંજ માસી કે આંટી જે બી કહીએ. ત્યારે મિસ્ટર મિસિસ શાહ સેડ, મિસિસ શાહ કહે છે, "ગુડ ઇવનિંગ રાજ," કે શુભ સાંજ રાજ. ત્યારે રાજ કહે છે કે આંટી, માસી. પછી હવે રાજ શું કહે છે તો એ કઈ રીતે જોવાનું? તો એમાં આપણને જો અહીંયા આપણે ફકરાના ઓપ્શન જોઈએ તો આપણને એવું ખબર પડે કે ભાઈ, ગુડ ઇવનિંગ, હવે રાજ એના ઘરે આવ્યો છે તો એ કંઈક કામ માટે આવ્યો હશે, તો એટલા માટે એ આંટીને શું કહેશે? તો રાજ અહીંયા આંટીને કહેશે કે "I need your help," મને તમારી મદદ જોઈએ છે. તો અહીંયા રાજ કહેશે કે ભાઈ, "Aunty, I need your help," કે મને તમારી એક મદદ જોઈએ છે. ત્યારે મિસિસ શાહ સેડ, મિસિસ શાહે કીધું, "ટેલ મી," કે મને કહો રાજ. અને એના પછી ફકરા ઉપરથી મને કહો રાજ, તો કહેશે what happen, મતલબ કે શું થયું? મને કહે રાજ કે ભાઈ, શું થયું? તો અહીંયા આંટી એને કહે છે કે ભાઈ, what happen need happened, કે રાજ કે તને શું થયું, મતલબ શું મદદ જોઈએ છે? ત્યારે રાજે એને કીધું આંટી. હવે અહીંયા આપણે જોઈએ તો આપણને જોઈને ખબર પડે કે ભાઈ, પેલાએ પૂછ્યું હતું આંટીએ કે શું થયું, તો રાજે એને જવાબ આપ્યો. શું કીધું? રાજે કીધું કે "Aunty, can you please give me some sugar?" એટલે કે તમે મને મહેરબાની કરીને થોડી ખાંડ આપી શકો છો? ખાંડ લેવા આવ્યો હતો. તો અહીંયા એને શું કીધું આંટીને રાજે કે ભાઈ, "Aunty, can you please give me some sugar?" એટલે કે તમે મને થોડી ખાંડ આપી શકો છો? ત્યારે મિસિસ શાહ સેડ, મિસિસ શાહે કીધું. હવે જો આપણે કોઈની જોડે કંઈ માગીએ તો એ આપણને જો હા પાડવાના હોય તો અહીંયાથી આપણે જોઈએ તો આપણને જોઈને જ ખબર પડે કે એ શું જવાબ આપશે? યસ શ્યોર, કે હા કેમ નહીં. તો અહીંયા આપણે લખીશું કે યસ શ્યોર, હા કેમ નહીં. અને પાછળ આપેલું જ છે કે here you are, એટલે કે તમે અહીંયા રહો. તો રાજે એમને જવાબ આપ્યો કે thank you આંટી, તમારો ખૂબ ખૂબ આભાર. હવે કોઈ આભાર માને તો આપણે જવાબમાં કહીએ જે આપણી જોડે વધ્યું કે your welcome, એટલે કે હા કંઈ વાંધો નહીં. તો અહીંયા આપણે છેલ્લે લખી દઈશું your welcome.
તો આ રીતે આપણો એક ફકરો પૂરો થઈ જાય છે. એના પછી હવે આપણે બીજા ફકરામાં જોઈએ તો બીજા ફકરામાં બી આપણને આ જ રીતે ચાર પાંચ ઓપ્શન આપ્યા છે અને પાંચ ફકરાની જગ્યાઓ આપી છે. તો જોઈએ, સૌથી પહેલાં નેહાબેન સેડ, નેહાબેન કહે છે કે ભાઈ હર્ષાબહેન, are you there? તમે અહીંયા છો? એમના ઘરે જઈને પૂછે છે કે ભાઈ હર્ષાબેન, તમે ત્યાં છો? તો હર્ષાબેને જવાબ આપ્યો, યસ નેહાબેન, હા હું છું. હવે ફકરામાંથી જોઈએ તો જોઈને ખબર પડે કે ભાઈ ઘરે આવ્યા, એમને કીધું કે હા હું ઘરે છું, તો એ શું પૂછશે કે ભાઈ how can I help you, કે હા હું અહીંયા જ છું, બોલો હું તમને કઈ રીતે મદદ કરી શકું. તો આ છે કે ભાઈ how can I help you, કે હું તમને કઈ રીતે મદદ કરી શકું છું. તો નેહાબેને કીધું, હવે પેલાએ કીધું હું તમને શું મદદ કરી શકું, તો નેહાબેને કંઈક કામ હશે તો એમને કીધું હશે, એટલે નેહાબેને એમને કીધું કે શું કીધું, will you please give me some sugar, તમે મહેરબાની કરીને મને થોડી ખાંડ આપશો, એટલે કે will you please give me some sugar. એ પણ ખાંડ માંગવા આવ્યા હતા એટલે એમને કીધું તમે મને ખાંડ આપશો? તો હર્ષાબેને એમને જવાબ આપ્યો કે ઓફકોર્સ, હા કેમ નહીં. હા કેમ નહીં પછી તો આપણે ઉપરના ફકરામાં બી જોયું હતું, અહીંયા આપેલું હતું શું, here you are, કે ભાઈ હા અહીંયા આવો. તો આપણે લખી દઈશું here you are, હા અહીંયા આવો. ત્યારે નેહાબેને કીધું thank you. હવે આ ખાલી જગ્યામાં આપણને વિચાર આવે કે શું કરવાનું, અને એના નીચે જુઓ નો પ્રોબ્લેમ લખેલું છે, તો એનો મતલબ એવું થાય કે એમને એમ જે નેહાબેન હતા એમને આવું પૂછ્યું હશે, આવું કીધું હશે કે ભાઈ I will return it soon, હું તમને આ ખાંડ થોડા દિવસમાં એટલે કે જલ્દી પાછી આપી દઈશ. ત્યારે હર્ષાબેને એમને શું કીધું હશે કે નો પ્રોબ્લેમ, કંઈ વાંધો નહીં નેહા બેન. હવે આપણી પાસે બે વધ્યા, કયા વધ્યા? એક આ વધ્યો અને એક આપણી પાસે વધે છે કયો છેલ્લે જોઈએ તો બીજું કશું નથી, છેલ્લો વધ્યો તો છેલ્લો એમાં લખી દઈએ કે ભાઈ હર્ષાબેન નો પ્રોબ્લેમ. નેહાબેને કીધું કે નો પ્રોબ્લેમ, અને પછી હર્ષાબેને એમ કીધું છેલ્લે કે ભાઈ do you want anything else, તમને બીજું કંઈ જોઈએ છે? Do you want anything else, તમને બીજું કંઈ જોઈએ છે? તો નેહાબેને જવાબ આપ્યો કે નો thank you, એટલે કે મને બીજું કંઈ જોઈતું નથી.
આ રીતે અહીંયા બીજો ફકરો પૂરો થાય છે. હવે આપણે ત્રીજા ફકરામાં જોઈએ તો એમાં પણ આપણને પાંચ ઓપ્શન અને પાંચ ખાલી જગ્યાઓ આપી છે, તો આપણે વાંચીએ. ચલો, તો મિતાલી સેડ, મિતાલી કહે છે, હાય દેવ, કે ભાઈ હાય દેવ, are you free? તું આજે ફ્રી છે? મતલબ તું ફ્રી છે? તો દેવે કીધું, હાય મિતાલી, કે ભાઈ હાય મિતાલી, યસ, હા, આઈ એમ, હા હું ફ્રી છું. હવે એને પૂછ્યું કે ફ્રી તો છે, તો એને પૂછશે તો ખરા કે ભાઈ તું કેમ પૂછે છે? તો એને કીધું કે what happen, શું થયું? વોટ હેપનેડ એટલે કે હા હું ફ્રી છું, બોલ શું થયું? આપણે કોઈને પૂછીએ ત્યારે મિતાલીએ એને શું કીધું કે ભાઈ can you please help me, તું મને મદદ કરી શકીશ? Can you please help me, તું મને મદદ કરીશ? ત્યારે દેવે એને કીધું કે યસ why not, હા હું મદદ કરીશ કેમ નહીં, એટલે કે યસ why not, હા કેમ નહીં, ટેલ મી, કે મને શું થયું? ત્યારે મિતાલીએ એને કીધું કે it's my homework, આ મારો હોમવર્ક છે. અને આમાંથી જોઈએ તો આ વાક્ય સેટ થાય છે કે ભાઈ I can not solve this sum, મતલબ કે મને આ દાખલો મારાથી સોલ્વ થઈ શકતો નથી, એટલે કે આ દાખલો મને આવડતો નથી. તો I can I can not solve this sum. તો દેવે એને શું કીધું? ઓ કમ, ઓ એવું છે, આઈ જા અહીંયા, હું તને શીખ I will teach you. I will teach યુનો મતલબ થાય હું તને શીખવાડી દઈશ, તું અહીંયા આય હું તને શીખવાડી દઈશ. તો મિતાલી એને જવાબ આપ્યો કે thank you દેવ, તારો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે છેલ્લો અને ચોથો ફકરો જોઈએ. તો એ છેલ્લા અને ચોથા ફકરામાં તમને લખીને આપેલું છે અહીંયા ચાર, બધાની જેમ જ ચાર ઓપ્શન છે તમારી પાસે અને ચાર ખાલી જગ્યાઓ છે, પાંચ. તો જોઈએ, Ankit, good evening Mister Pandya, એટલે કે શુભ સાંજ mister Pandya. I need some help, મારે થોડી શું મદદ જોઈએ છે? તો મદદ જોઈએ છે. તો મિસ્ટર પંડ્યા, તો મિસ્ટર પંડ્યાએ કીધું શ્યોર, હા હા શ્યોર, કેમ નહીં, બરાબર. ત્યારે એમને કીધું કે મિસ્ટર પંડ્યાએ કીધું કે શ્યોર, કેમ નહીં. હવે પૂછશે એને કે what is matter, શું થયું, શું મદદ જોઈએ છે? તો આપણે અહીંયા લખીશું વોટ્સ the matter. હા વાંધો નહીં, મદદ તો કરીશ, પણ શું થયું કે મને. ત્યારે અંકિત સેડ, અંકિતે એને કીધું, અંકિતે શું કીધું કે ભાઈ can I use your phone, can I use your phone, હું તમારો જે ફોન છે, મોબાઈલ છે એ વાપરી શકું છું?
તમારો ફોન વાપરી શકું? તો મિસ્ટર પંડ્યાએ કીધું, my phone, મારો ફોન, મારો ફોન, ઓફકોર્સ. ઓફકોર્સનો મતલબ કે હા, કેમ નહીં. You can, કે હા, તમે વાપરી શકો છો, બરાબર? ત્યારે અંકિતે કીધું, "Thank you, sir." Phone વાપરી લીધો અને પછી કીધું, "Thank you, sir." પર મિસ્ટર પંડ્યાએ સેડ ફરીથી એમને પૂછ્યું કે ટેલ મી, મને કે અંકિત, મને કે અંકિત, what happen to your phone? કે ભાઈ, તારો ફોનના સાથે શું થયું? તે મારો ફોન લીધો એટલે તારો ફોન ક્યાં ગયો? તો what happened to your phone? તારો ફોન, તારા ફોનને શું થયું? ત્યારે અંકિતે કીધું કે સર, કે સાહેબ, પહેલો, I do not I don't know why it's not working, કે મને ખબર નથી કે તે કેમ કામ કરતો નથી. એટલે કે I do not know why it's not working, એટલે મને ખબર નથી કે એ કેમ કામ કરતો નથી. તો આ રીતે અહીંયા તમારી ડાયલોગ રાઇટિંગ કમ્પ્લીટ થાય છે. Thank you so much.